તો આરોગ્ય વિભાગે વિશિષ્ટ જીનોમ સિક્વન્સિંગ પ્રોજેક્ટ શરૂ કર્યો છે, જેમાં આદિવાસી સમાજના આનુવંશિક રોગોના નિદાન માટે પ્રોજેક્ટ છે. 11 જિલ્લાના 31 સમુદાયના સેમ્પલ લેવામાં આવશે. 1000થી 1500 રૂપિયામાં જ થશે નિદાન. તો આરોગ્ય વિભાગે વિશિષ્ટ જીનોમ સિક્વન્સિંગ પ્રોજેક્ટ શરૂ કર્યો છે. આદિવાસી સમાજના આનુવંશિક રોગોના નિદાન માટે આ પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે. 11 જિલ્લાના 31 સમુદાયના સેમ્પલ છે તે પણ લેવામાં આવશે. 1000થી 1500 રૂપિયામાં જ નિદાન થઈ શકશે. તો આરોગ્ય વિભાગે વિશિષ્ટ જીનોમ સિક્વન્સિંગ પ્રોજેક્ટ શરૂ કર્યો છે. વધુ માહિતી માટે સંવાદદાતા નિકુંજ જાની જોડાઈ ચૂક્યા છે. નિકુંજ, વિશિષ્ટ જીનોમ સિક્વન્સિંગ પ્રોજેક્ટ, આદિવાસી સમાજના આનુવંશિક રોગોનું હવે નિદાન થશે, શું વિગતો?
ખાસ ટ્રાઇબલ એરિયાની અંદર આનુવંશિક રોગો ખાસ ટ્રાઇબલ એરિયાના જે વિસ્તારના જે લોકો છે તેની અંદર જોવા મળતા હોય છે. સિકલ સેલ એનેમિયા સહિતના રોગો છે જે જીવલેણ સાબિત થતા હોય છે અને તેને જ લઈને ગુજરાતના આરોગ્ય વિભાગે એક વિશિષ્ટ જીનોમ સિક્વન્સિંગ પ્રોજેક્ટ જે છે તે ખાસ ટ્રાઇબલ ડિપાર્ટમેન્ટ ના સહયોગથી જે ટ્રાઇબલ એરિયા છે ગુજરાતનો ત્યાં શરૂ કર્યો છે, શરૂ કરવા જઈ રહ્યા છે. આદિવાસી સમાજના આનુવંશિક રોગોનું નિદાન થશે. આ પ્રોજેક્ટ હેઠળ 11 જિલ્લાના 31 સમુદાયના સેમ્પલ જે છે તે લેવામાં આવ્યા છે. 1000થી લઈને 1500 રૂપિયામાં જ આ નિદાન થઈ શકશે તે પ્રકારની વ્યવસ્થા જે છે તે કરવામાં આવી છે અને ખુદ રાજ્યના આરોગ્ય મંત્રી પ્રફુલ પાનસેરિયા દ્વારા એક ટ્વીટ કરીને આ જાણકારી જે છે તે આપવામાં આવી છે. ગુજરાતની અદ્યતન જીનોમ સુવિધા ધરાવતી જે લેબ જે છે તે પણ નિર્માણ પામશે અને માત્ર 48થી 72 કલાકમાં 50થી લઈને 50 જેટલા નમૂનાઓ જે છે તેનું સિક્વન્સિંગ થઈ શકશે તે પ્રકારની વ્યવસ્થા જે છે તે ઊભી કરવા જઈ રહ્યા છે.
આભાર નિકુંજ માહિતી બદલ.